ગેડુજી, પણ તમે ઓય ચે લઈને જો છો મને?
આ પોણી કાઢે ને અહીંયા ઠપકો આલવા જાવ તો તમે હેડો પેલા. આટલું આટલું પોણી કાઢે ખબર નહીં પડતી?
પણ અહીંયા ના ખબર પડે.
આ ધોએ, આ ધો ખાડા બધા ભરેલા છે.
ઓહો હો હો હો, આ તો આખી વાત ફરી ફરી છે.
ઓય હેડો પછી પાથરા વાળા.
પણ ગેડુજી, મારી ઉંમર તો જોવો તમે, મને હવામાં લઈને જાઓ.
હા, એટલે અમે ચેમ ચેમ હેડે રાખવી હોય.
વાત હાચી છે તમારી, પણ મારે હવે આવા પોણી ચેમ ચેમ હેડું? હું આ લબખું છું, મને તમે કપડો હવે.
તમે લબખો છો ને ઓભળો છો, અમે હોય ચેમ ચેમ હેડે. અમારા ધોપા મારે પોણી ભર્યું પડ્યું છે. આ તમારા છોકરે ખબર નહીં પડતી હોય?
પણ હેડો એને ઠપકો આલવા જાવ છે, આટલું બધું પોણી ના ગઢવરાય, એને ખબર ના પડે.
તમે કી નહીં કહેતા આ પોણી વાળ્યું છે કે વાંચમાં વાળ્યું છે પોણી?
આ ક્યાં કાઢ્યું છે?
તમારા છોકરે.
ગેડુજી, પણ મારો છોકરો આશી રાતનો પોણતમાં હતો ને હાલે પોણી ચાલુ જ છે પાછું.
હા, કોઈ વાયરો પોણી માં નતો, આ પોણી એની આબાડી થઈ હોય. ચો ખેતરમાં હતો નહીં, હું અટાવારમાં 10 વખત આવું ખેતરમાં રાતનો.
પણ ગેડુજી, હું પોણતમાં એને મેલીને આવ્યો છું, એને હેડાડીને આવ્યો છું.
ચોય નતો, ચોક રખડવા જાતો રહ્યો છે. આ પોણી ચોક કાઢ્યું હતું તું, આ પોણી કાઢો હવે હેડો તમે, અમારે હેડવું છે હોય.
ગેડુજી, તમે મારી ઉંમર હમો તો જુઓ, આ પોણી હું કાઢી ગયું.
પછી આજ આવું કરવાનું?
પણ ગેડુજી હેડો, હું છોકરાને કહું હેડો.
ચો છે તમારો છોકરો?
છોકરો પોણતમાં છે, તમે હેડજો.
કોઈ પોણત મને ચોક રખડવા જાતો રહેશે. આ પોણી કઢાવજો પાછું તમે ઉપર નકચાર પર ટોલો હોય નખાવો પડે.
ના, તમે ઘેર હેડો પેલા.
ગાળા મેળવાનું મારે દાડી.
મારા ઘેરે હેડો, એ ઘેરે હોય ને તો આપણે ઠપકો આલવો છે એને.
એની વાત આજ તો હમણાં હેડો તમે. સાધુજી, તમારો છોકરો તો રખડેલ છે. આ પોણીની કદર છે? જો પોણી લઈને પૂછતો હોય.
જો ગેડુજી, આજ મારા છોકરા પોણી કાઢ્યું છે ને તો હું એની ધૂળ કાઢી નાખું. જો જોઈ રહ્યો ને તમે વાર.
તમારે તો પોણીની છૂટ છે. લાઇટ નું બિલ કેટલું આવે તમને ખબર છે?
ખબર છે ગેડુજી.
અને પોણી કેટલા ઊંડો જાતા રહેશે?
પોણી તો હાલ જુઓ, પેલા 400 ફૂટે 300 ફૂટે હતો અને હાલ કેટલા ઊંડે જતા રહ્યા, હજાર હજાર 800 800 ફૂટના વસ્તી બોર પડાવે છે.
તમારે તો કોઈ ફેર પડે એમ નહીં.
ગેડુજી, જેમ ફેર ના પડે?
આ પોણીની કદર છે તમારે?
ગેડુજી, જો આજ મારા છોકરે પોણી કાઢ્યો ને તો આ જેડે જેડે એના ટોટિયા ભાજી નાખું, તમે જોઈ રહ્યો હમણે વાત.
હા, તમે ટોટિયા ભાગતા ભાગશો પણ હું એને ભાજુ વાસો આજ. આવું કરવાનું?
લે હેડો, તમે ઘેર હેડો.
આ આટલું પાણી હોય આબા લીધું, એના કરતા એક શીતળમાં વીઘો ના પીરો.
પીરત મેં કીધું છેતર તેમ નહીં પીધું, મન કે હજી પી નહીં રહ્યું, તેમાં આજ વળી મોટર ચાલુ છે હાલ મારે.
અચ્છા, હોય આવ્યું છે ચોથી પીરે તમારે ખેતર હેડો હવે.
અને શું કેતો ખબર છે કે એડા તમે છૂટા પાયા છે.
હા, છૂટા પાયા હોય, છૂટું પી ગયું વાંચમાં.
એ તો વાંચમાં પાણી આવ્યું છે એમ જ કે અમે છૂટું પાણી મેલ્યું પરું છે. મારો છોકરો તો પોણતમાં છે, જો ઘેર છે તોય.
તમે હેડો છો પણ તમને બતાવો કાકા.
બેડો જોતાવા.
બસ વાત પડી પડી છે.
એ છોકરા,
આ બે હા હું તમારા છોકરા
તો અહીંયા જો કરે છે પડશે તો બા પાણી પીધો તો અલ્યા એમ પાણી ના પીરાય, પેલા લોટે કરીને પી.
ત્યાં સૌ છે કોણ સૌ છે. આ
આ ગેડુજી મને ઠપકો આલવા આયા છે પોણીનો.
કેનો
વાપર તો ખરા.
પાણીનો ટપકો છે ના આપણે હાલે આપણો બોલ છે.
પણ
આપડો બોલતે વાત હાચી છે, પણ ગેડુજી એમ કે છે કે તમારા છોકરા આખી વાત ભરી ભરી છે.
હા હા, મેં ચોથી વાત ભરી છે. સાચી આચી રાત પોણતમાં હતો ને, અત્યારમાં પોણતમાં હતો, હાલ તરત પાણી પીવા આવ્યો તું હોય.
પણ ગેડુજી કહેતા હતા કે તમારો છોકરો ફોન જ નહીં કરતો હોય તો ઘેર આઈને ઊંઝો પર હતો રાજે.
એ તો કે અહીંયા ને શું,
ઓ ભાઈ, વાતમાં પાણી મારા ભાઈ આ ભાઈ લીધું જઈને.
પણ તમારો છોકરો અહીંયા પાતો હારો તો એને આબાડી દીધું છે.
અલ્યા મારે જો પાણી વળ્યું નહીં લોતામાં તાર બોલવા.
અલ્યા મારે આખા ગોમના તારા વાજે ઠપકા ભળવા પડે છે. આજે પોણી કાઢે છે, કાલ બીજું કોક તું ગચકડું લઈને આવે છે. કાયમી કાયમી હું તારો ચેટલો ગચકડો હોભળું લ્યા, કેટલો ગચકડો
આ
દીદી, હું
હોભળું.
બા વાગે છે.
આ ઓનલાઈન તું પેલું ખાડામાં પાણી ભરાણો ને એવા કાઢશે ડુલ્લે રેટ પાણી ખાય.
કોણ કાઢે?
હું તને શું કહું છું, તો બધા ખાડા ભરાણા એટલા ડોલ લઈને જા ને બધા બધા ખાડા તારે આજ પોણી કાઢવું પડશે.
ચોય તે કાઢશું બા.
વાત પાણી
પેલા ખાલી એક રાસમાં પોણી આવી છે, એ માટી હતી એટલે આવ્યું તું.
1 કિલોમીટર રેટ પહોંચી છે પાણીની, તને ખબર છે?
અલ્યા તું મારી વાત હોભળ, આ શિયાળાના વસ્તી બાપડી હેડે ટાટના પગ ઠરી જાય, તને નહીં ખબર પડતી કે વાતમાં પાણી ના ઘટાવરાય?
ખબર નહીં પડતી.
હું હોર રાખું.
પણ બાપડા પેલા બાઈક વાળા હેડે અહીંયા બાઈક લપસી જતો હતો.
બાઈક તો શોખ લબક તો હું હાલ ગેડી મન વતાવા લઈને જતા નહીં તો હાલ ગતુમાં હેડે એવું નહીં. હું ચેમ ચેમ કઈ હું પગ મેલીને ગેડુજી ને જો આજ ગેડુજી મને બોલતા હતા કે હું આવા પાણી ચેમ ચેમ હેડું કે તમે રાતુજી હેડો, હું એવા હેડી.
બધે પાથરા હેડે જવાનું બૂટ ઉતારીને.
હવે વંડા લઈને પાથરા હેડે અને ક્યાં બાઈક લપક તો મને કે મારે કઈ બાઈક નહીં લપશું.
પણ આ પેલા શિવા કોઈની કાયમી રાડ કરે છે કે થોડું પોણી આબા દે વાટમાં તો માટી ચોટી જાય.
ઈ તો કે એનો ઝોપું હોય છે ને મારો ઝોપો આગળ છે.
અલ્યા મૂર્ખા, શિવાજીને બિલ ભરવું પડે છે. આ બિલ જેટલા મૂઘા થઈ જાય તને નહીં ખબર હોય. તને ઉના ટાટા આવે છે તો કદી કોઈ પેલું કરતો હોય તારે તને ખબર પડે કે બધી પેદાશી હું પકવું છું, હું બધા બિલ ભરું છું. તને કે ઉના ટાટા કદી વાયા હોય તારે ખબર પડે કે આમ તને તો હું જે જાઉં ને પૈસાની છૂટી આલી છે તાર તો તું આમ કરે છે.
અને એટલો
બા તમે તો ઝાડ દો તાર બસ મારી રાઈડ કરતા હોય તો આ ગેડુ કાકો અહીંયા કોઈ દાડો અહીંયા છોકરા ખસ એટલો નહીં કહેતા, હાથમાં રમાડતા હોય છે. તમારે તો કોઈ દાડો મારા કોમનો તમે વખાણ જ નહીં કરતા.
દીકરી તાર જેવા રાખડી નહીં કહો મારા છોકરા, તને ઉપર પાછું તું તો ગોમમાં
જો તો આ મને મેણો મારે છે હોય તો તમે વપલે તો છો
પણ શું કરું તો કામી આવી રાયડો લઈને આવે છે.
ગોમમાં ટઢણ તો હેડી.
મને હવે મન ગતું આમ આ વસ્તી મેણા મારે છે, મન ગતું ખટાતું નહીં.
તો અમુક પર જો પાછું તમારે પોણસમાં જતો રહેવાનું, મન ના મેળવાનો મોય
હું આટલી ઉંમરે પોણત કરી કે
ના કરો તો મરી જવાનું.
તારે મન મારીને શું કરવું છે?
તમારા નામનો વીમો પાસ થઈ જાય રો, મહિને મહિને 10 રૂપિયા વીમો ભરું છું હું.
આ 10 રૂપિયા ભરતો હશે તો અલા તો હું કંધો થાય મરજો ને એટલે તારે જ પૈસા બધા કોમ આવશે.
પણ બા તમે સમજતા નહીં, હાલ મરી જો તો 3 લાખ રૂપિયા વીમાના ના આવે, હાલ કામ ના આવે.
તેમાં તો તાકીને તો નહીં બેઠા ને 3 લાખ હોમો.
આ જુઓ, આ તમારો છોકરો, આ જુઓ, આવો છોકરો.
એ કોઈની બાજી મત ચડો, મજાક કરું મજાક કરો.
આવી મજાક હવે તું કોઈ દાડો મન કરતો ના પાછો.
હેડ પેલા પોણી કાઢ પર હેડ.
પણ પેલા વરસાદ આવે અહીંયા ભરી નાખે, અહીંયા ચમ કોઈ નહીં કહેતા?
એ તો કુદરતી છે.
તાર આ કુદરતી જ છે, ધરતીમાંથી પાણી આવે છે. ચમ હું કેરીથી કાઢું કોઈ?
એટલી કુદરતી ખરું, પણ બહુ વધે ને તો પોણી ના આવે.
એ તો જાય તારે એવું થોડુંક તો.
થોડુંક નહીં થાય, તો આગળ વાત ભરી નાખી હતી.
તારા દોવા કરશે તું ઊંઝો પરો હોય છે મોટર ચાલુ કરી. મેં તને કીધું તું બે હજે તાપ કરી.
અરે રાધુજી વળી એમ કહેતા હતા કે મારો છોકરો પોણ જ કરે છે, હું 10 ઓટા મારું રાતના.
પણ ટાઢ જેટલી પડે છે આવી ટાઢનું પાણી ભૂરેવરાય
મેં તને જાકેટ પહેરીને જવાનું નતું કીધું, જાકેટ પહેરીને બે તારે કોબળા લઈ જવાના હતા.
એટલે ત્યાં જો ઢાંકીનું પડી જશે જો કે. હા,
આગુ આ ખેલ કરે.
આ જોજો, આ જેકેટ તમારું ટાજ રોડે, આ જેકેટ ટાજ રોડે.
તો શું કરે?
હું આમ પહેરીને ફરું તો પલળી જાય છે આખું.
ચમ ના રોડે?
આ દાખીડમાં શું છે બતાય?
જો આ જેકેટમાં શું છે તાર? હું એમ જ કહું છું કે આ જેકેટમાં છે શું બતાવો છો તમે? વાત કરો. સારું જેકેટ લઈ આલો છો મને. અત્યારે 2-2, 3-3 હજાર ના જેકેટ થઈ ગયો અને
તો રાધુજી સારું જોકીટ લઈ આલો છોકરાને તાર ભાઈ ટાજનું.
કોઈના છોકરા 5-5 હજાર ના જેકેટ પહેરે છે હોય.
આવી મૂકવા ગેડુજી, આવી મોંઘવારી ના જોકેટ ના લઈ જવરે.
વાત કરો
હાલ ચંચમ અમે પૂરું કરે, તમને ખબર છે. અને આ પૈસાની હાલ કોઈ કદર નહીં કરતું, કદર કરવી પડે.
તારે.
એવા જાકેટ ના પહેરવો 2-2, 3 હજાર ના તાજ તો પડે. વાત કરો છો
જો બા, હો વાત નહીં, એક વાત તમને મારું કામ ના ગમતું હોય ને તો તમારે નહીં કામ કરવાનું, તો મન બોલ બોલ ના કરવાનું પાછું. હવે મને ખમું પાછું છું,
તું હવે પોણતમાં જા ને તને બે જેંડા ભર્યું પાછા હમણાં.
મને તો પણ તમે તો તારો જો.
કરો બે અને મારે પોણી કાઢવા લઈ જાન કરો.
બા વાગે બા બા બા.
રાધુજી આમ લઈ તો પોણી કાઢવા હે.
મને લાગે એવું કે અરે પોણતમાં નહીં જાય. મેં માર્યો છે, હવે મારે પોણત કરવા જવું પડશે. પણ હવે હું હેડી ગયું લે હળવો હળવો દોમાં બદલાવતા આવું.
આ પોણી તો રળો થાય છે રાતુ ને, અત્યારે પોણા પર છે જ નહીં.
હરખુજી પણ એનો છોકરો હે ને રખડેલ છે અને રાધુજી એકલા શું કરે? તો હવે વખરી હેડીએ નહીં કેતા.
એ તો વાત સાચી છે. હા, એ સાચા પર છે. આયા કે કેમ તમારે પાવડો લેવો પડ્યો છે?
અરખુજી છોકરો ઋષિ બળી ઉડી ગયો. કાલ પોણતમાં મેલ્યો તો કે આજે પોણી રળો મેલ્યો તો ગેડુજી ઠપકો આલવા આયા હતા કે આ તેમાં આખી વાત ભરી પરી છે છોકરા તો.
હા હા, હોય એટલે અમે આવતા હતા પણ કોણ કહેતો હતું? આ શિવાજી નતા કહેતા કે રાતુજીને છોકરા ભરી ભરી છે વાત?
ઓવે હા, કહેતા હતા ઉભરી હતી વાત મેં.
આજ મેં બે ત્રણ ધોકા દીધા કે આજ ઋષિ બળી નાહી ગયો અને પોણતમાં કે તમે જતા હવે હું પોણત કરી કું એવો છું.
હા, અલ્યા આટલી ઉંમરે તમારે પોણત કરવા આવરાય?
પણ તમે ચો પોણત કરી કહેતા હશો તમે?
એને મેલો પડે બે ધોકા ભરવા ટોઠિયા ભાઈ દોખવા હતા.
હા,
પણ હરખોજી બે ધોકા દીધા અને વળી ટોટિયા ભાઈ નાખો, મારે બધું કોમ કોણ કરે કેજો તમે. હવે
તમે એટલે હને જ પાડ્યો છે તારે.
વાત સાચી છે તમારે કેવી.
હવે રાધુજી તમે છે ને ભાગી આલો રૂ. આમ હું હરખુજી નો નહીં આવતો ભાગી, એમ તમે આ કોકને આલો રૂ.
પુરાજી મારો છોકરો ચેવડો બધો છે, જો હું અત્યારથી એને મજૂરી ના કરાવું ને તો પછી હીરો રખડી જાય રો.
પણ તમારે
તો ચમ તાર મજૂરી નહીં કરાવતા?
પણ હરખોજી શું કરું, ઉડી હેડે છે, શું કરું? પોણતમાં મેલ્યો કે રાતે લાઈટ હતી કે કાપ હતો નતો દાડે, આજે કાપ ના આલી કે આજ મેં કીધું તું વળે વળે પાયા આજે શીખે શું કર્યું, રાતનો ઊંઝો પર આજે એમાં આખી વાત ભરી નાખી.
હા હા, કાલ હતો કાલ તો
ગત્તુ વાટમાં હેડા એવું નહીં, બધી જેટલી વસ્તી હેડે ને એટલી બધી રાડ કરે રહી છે.
રાડે જ કરે કે હવે ટાઢના રસ્તા ભરે પરા તો પણ રાડે કરીને બીજું શું કરે તારે?
એ વાત સાચી છે.
આપણે ચમચમ કરીને આયા છો.
એમ હોય તો આટલો એડા લઈ અને મારી ગોળે ઓય નાલોરા ભુરાજીને આ બે ભૈયાનો હીરા વાયા તા હે.
હવે એમ જ કરવું છે, તાર છોકરો કોઈ ના કરે તો હવે ભુરાજી ના બીજું શું કરું?
તારે તારે
હવ હાલ
પણ આટલું તો હવે હાશી વાય છે એટલું પાઠે પાડો કે.
ઓય, અને તમે પૈરો, મારે એડા પૈને વેણવાના છે.
હારું હેડો, હું પાવું પરા.
કીધું પાણી બીજું પૈને પૂરા પાણી વેણા ઓરા.
કીધું રાધુજીને પીરે ને એટલે પોણી વાળી પછી વેણી નાખો.
કશું હતો નહીં.
સારું વળો વળો કરતા હોડો તો પીવે.
એ હારું, એ હારું.
આ મારો બનાસકોઠો આ.